ડાયરેક્ટ આવી ગયા છે ફોર વ્હીલમાં. આપણે ડ્રાઈવરને હાયર કરી લીધા છે. બોટાદ વાળા પૈસા વધુ આપતા લાગે એટલે બે ત્રણ દી બે ત્રણ દી તમે. ભાઈ આયા હતા પુશ બટન લઈને, પણ હવે સાયકલ આપી દીધી છે, લઈને નીકળો હવે તમે. જે સક્કરિયા જો આપણે જે બાફા મૂકે તા સડી ગયા છે.
એ પછી
એક હાથમાં બે બે શીરો પાકે, લાવો લાવો. મિત્રો જર મિત્રાણી પાછી એક નવી હવાર પડી ગઈ છે. આપણે ઉપડી ગયા છે દુકાને જવા. પતિયાને પરણાઈ દીધો છે એટલે હવે હેને બે ત્રણ દિવસથી દુકાને જવાતું જ નતું. તો આજે હવારના પોરમાં આપણે ઉપડી ગયા દુકાને અને હવાર હવારમાં આપણે સાહસ કરી નાખ્યો હોય કે સ્વેટર નથી પહેર્યું, પણ થોડોક બહાર પણ થોડોક આગળ હાલ્યો ને ત્યાં મારી ટાઈટ વાવા મંડી છે. હવે રૂવાડા ઊભા થઈ ગયા છે હવે, પણ હું પહેર્યું નથી એટલે જેમ તેમ કરીને પોગવું તો પડશે વિછિયા. તો ગાય કે આપણે પોગી જાય વિછિયા. સરપ્રાઈઝ, હમણાં આપણે જતા હતા હિરોઈનમાં, પણ આપણે જો ડાયરેક્ટ આવી ગયા છે ફોર વ્હીલમાં. આપણે ડ્રાઈવરને હાયર કરી લીધા છે. આપણે ઓન the way થઈ ગયા છે બોટાદમાં, કારણ કે કેવુરભાઈ આવી ગયા છે પ્રમોશન કરવા. આમ બોટાદ વાળા પૈસા વધુ આપતા લાગે એટલે બે ત્રણ દી બે ત્રણ દી તમે આવી જાઓ.
અમને દી અમને દી હો ભાઈ, તમને નથી દેતા?
પૈસા અમને યાર નથી દેતા. હાથ લોક
તમે લોકલ બ્રાન્ડ બ્રાન્ડ કિને કીએ ખવડાવી એવી રીતના.
કઈ વાંધો નહીં, આમ દ્વાર
એફિડેવિટ કરેલ Kesur king નથી, ઓરિજિનલ Kesur king નો.
એ તો વાંધો નહીં. એટલે દ્વારકા બાજુ એમને પૈસા બહુ નથી દેતા એટલે હે ને બોટાદમાં પ્રમોશન કરવા આવે છે. તો આપણે એક બોટાદમાં આવી ગયા છે એવી ફર્નિચરનું પ્રમોશન કરવા, તો કાંઈ પતાવી નાખવી.
ત્યાં તો અમને બહુ દી હે.
તો આપણને મળી ગયો આજનો કેમેરામેનનો રોલ. અહીંયા કારખાનું છે ફર્નિચરનું, અહીંયા શૂટિંગ ચાલુ છે. હું હાલીને જવાનું, આ એક ગોડાઉન છે અહીંયા સુધી.
એકચ્યુઅલી હું કે હાલી ના જાવ પડે ચારી વાર હાલ
એકચ્યુઅલી આજે હા હાલવું પડે, પૈસા મળે, પૈસા લેવા હોય તો પૈસા લેવા હોય તો
પૈસા મળે બધું કરવું પડે. યા ઝાડુ કાપી નાખ્યું બતાવા.
જો અહીં કટાઈ હાલે છે ઝાડવાની.
યા યા દાદા, યા દાદા
તો ગાયે ગા છે ને શૂટ કરતા આવી અને પછી આપણે ખસકાવાનું છે વિછિયા દુકાને. યાર મોડું બહુ થાય. વાહ હા the end, આપણે વિડીયોનું કામકાજ પૂરું થઈ ગયું છે અને પાછું આપણી ગાડી આવી ગઈ છે. ચલો ડ્રાઈવર ગાડી ખોલો ભાઈ. અને ડ્રાઈવર સાહેબ આપણે આવી ગયા છીએ, તો ગાયે ગા બે જ આવી અને હવે આપણે જવાનું અમારી વાડીએ, કારણ કે એક
ગરીબ બંદાન
એક દાન કરવાનું છે આપણે અહીંયા મોટું. તો ફટાફટ ગાડીએ વ્યાજ આવી. એટલે આ દોડ દોડ આ લેને, આ તને દેખાતો નથી અહીંયા. એકચ્યુઅલી અમારી ગાડી નહીં નીકળે. એટલે જો આપણે વાડીએ પગી આવી આપણી વાડીએ અને ઢોરાને આ જો તુવેર ને એવું કાઢ્યું હતું ને નાખે. આગળ આવે ચડી જાય માથે.
ખબર હે લગન થઈ ગયા કે
હા લગન થઈ ગયા હવે. ભાઈ આયા હતા પુશ બટન લઈને, પણ હવે સાયકલ આપી દીધી છે, લઈને નીકળો હવે તમે. આ બાજુ રસ્તો છે.
ગેમના પ્રમોશન.
ગેમનું પ્રમોશન કરી નાખ્યું છે, પુશ બટન હારી ગયા ભાઈ.
હાલો આવજો તો.
હાલો ભાઈ આવજો.
સાયકલમાં જવાનું દ્વારકા.
એક સેલિબ્રેટ મારતા જાઓ, સેલિબ્રેટ.
લાઈવ બેટ.
આવા તડકામાં મેં મસ્તીની હે ને રીલ શૂટ કરી, મસ્તીની તો જરાય નથી, થોડી ગેમિંગ વાળી હાલે રાખતું બીજું હું. હવે ભાઈ ગરમી બહુ થાય, એસી બેસી ક્યાં હે?
એસી હા આવી જાઓ ગ્રીન હાઉસમાં અંદર naturally.
Natural natural A C, natural A C.
એમાં નેચરલ એસી ના આવે, એમાં હવા હવાય ના પસાર થાય. આજ થોડુંક ભણી લીધું હોત ને તો આજ મારે આવો દી ના જોવો પડ્યો, દી ના જોવો પડ્યો હોત.
એટલે બહુ એટલે બહુ આમ કોથળો ભરીને એટલી રીલ્સ ઉતારી લીધી છે ને, ઘડીક આમ ને ઘડીક સાયકલમાં ને ઘડીક પુશ બટનમાં ને ઘડીક વાડીમાં ને, આમ રીલ્સનો ઢગલો કરી નાખ્યો છે. અને હવે ટાઈમ થઈ ગયો છે રોંઢાનો, તો કાંઈ કા અમે ચાવી રોંઢો કરી લેવી અને પછી પાછા આપણે દુકાને ખસકાવી યાર, નકર પાછો પાર્ટનર નારાજ થઈ જાય.
મિત્રો અમે મસ્તીની રીલ ઉતાર નાખી, પછી પદ્યાન ઘરે અમે મસ્તીના ભજીયા દાબા જ વાત પૂછો માં હવાના પોરના ભજીયા જ ખાધો. સવારે જોયું તો લીંબુ વાળા ગોટા ખાધા હતા, અહીંયા વળી પાછા ભજીયા હતા. અને હું ના પાડું ને પદ્યાને કે ના ભાઈ નથી જોતું, તોય ધરા રહી કે અરે આ ગાડી ધોવાનું તું લેતો જા લેતો જા, કે મારે ઘેર બેઠા બેઠા કે હડે હે હાવ. ભાઈ હું એ મનનો મોરો રહ્યો મિત્ર, મેં કીધું હાલો તો લઈ નાખું બીજું હું. Thank you ભાઈ પ્રદીપ.
ગિફ્ટમાં આપ્યું છે, ગિફ્ટમાં.
હે તો હાથમાં ખંજવાર આવે હે?
અરે આ ખંજળ આવે થોડી.
હાથી નાઈ આવજો, પાણી પાણી ફુવારો ચાલુ જ છે.
હાલો તા તમને નવરાવાના યાર.
મને નવરાવાના હે, મારી કઈ પીઠી નથી, મને નવરાવાના હે. લે એ કે નવરાવાના, વાંધો નહીં ભાઈ, પાણીનો ફુવારો બહુ મસ્ત નો જો દેખાય.
તમે જોઈ શકો છો મફતના પાણીએ નાવા પોગી ગયા છે. સરકાર માની આપણે ફૂટબોલ આપણી વાડીમાં મુકાવરાયો છે, એની ફ્રી સુવિધા આપણે લાભ લેતા કેવુરભાઈ. ટાઢું લાગી ટાઢું હે ત્યાં થોડું ઊનું આવે.
ઓહો તમે મિત્રો ફુવારો જોયો ને, નાયો આગળ ને પાણી એવું ઠંડુ ઠંડુ ટાઢું બોર જેવું પાણી, નાવાની એવી મજા આવી ગઈ ને કે વાત પૂછો માં. આવી જગ્યા ને હું તો ભાઈ મસ્ત નો નાઈ લઉં, ગરમી નીકળી જાય અને થોડા ગંધાતા ઓછા થાય, નાવ નાતું રહેવાય એવું કંઈક દેખાઈ જાય ને તો હરમાવન ના એમાં. અને પદ્યોને ભાઈ સ્માર્ટ ખેડૂતમાં હે ને મુવમેન્ટ કરે છે, જોઈ લો ને મસ્તીનું ગ્રીન હાઉસ બનાવ્યું છે દેખાય. અને આની અંદર ભાઈ ઘણા બધા ફાયદા છે ગ્રીન હાઉસ ઇફેક્ટના. એ બધા વિડીયો હું કિંગ ફાર્મિંગમાં હે ને ધીરે ધીરે મૂકવાનો હો. અલગ અલગ પ્રકારની ખેતી, ગ્રીન હાઉસ શું છે, હાઇડ્રોપોનિક શું છે, એ રીતના ગ્રીનની જગ્યાએ અમુક લોકો વ્હાઇટ લગાડે, પ્લાસ્ટિકનું જ લગાડે, એના ફાયદા શું છે, બધું આપણે આવી છે ધીરે ધીરે.
બપોરના વાગી ગયા બે અને યાર રોંઢો બોંડો થઈ ગયો અને બધે કમ્પ્લેન કેવુરભાઈને નવરાઈ દીધા છે. અને હવે ઓન the way થઈ ગયા છે આપણી બેવ પુશ બટનમાં બેસીને વિછ્યા જ આવા કાયા કા પૂગી જ આવી. અને યાર બહુ એટલે બહુ મોડું થઈ ગયું. ત્રણ દિવસ તો હું દુકાને નથી ગયો, બે દી પતુના લગ્નમાં હતો અને આજનો દી અહીંયા. પછી
પછી અમારી ગુજુ કલેક્શનમાં આવ્યા કસ્ટમર, પ્રીમિયમ કસ્ટમર. ફંકીમાં ફંકીમાં એ મંકી તને કે ફંકી
ખંભાળિયાથી એને બસો ને બોતેર કિલોમીટર કાંઈ એક પ્રીમિયમ કસ્ટમર આપણી પાસે આવી ગયા એવી લઈ લીધી છે ત્રણ જોડી ટીકડે ટીક.
ચાર ચાર
ચાર, હા ચાર ચાર જોડી લઈ લીધી છે. તો રેડી ને હવે?
રેડી હો ભાઈ, ધક્કો ખાધો, ધક્કો વસૂલ.
દસકો વસૂલ. ત્રીજી વખત આપણી પાસે લેવા આવ્યા છે.
ચોથી વખત ભાઈ.
અલા ચોથી વખત. તો તમે આયા કે નહીં? અને પોગી જજો, તમે ન આવ્યો તો વિછિયામાં ગુજ્જુ કલેક્શન. કપડાં લઈ લીધા અને પેમેન્ટ થતું નથી. મોટી મોટી કરી નાખી, આપણી પાસે બહુ પૈસા છે, પણ ત્રણ બે અકાઉન્ટ ટ્રાય મારી જોયા, એક એમાં થતું નથી.
છેલ્લું મારું હવે
અને છેલ્લું મારે શું કે ભાઈ હારું મજા મજા ને? ઠીક છે ઠીક છે. તો હાલો કેવુરભાઈને આપણે રવાના કરી દઈએ, પેમેન્ટ આવી જાય એટલે પેમેન્ટ આવી જાય આવશે આજ.
પછી
એટલે એટલા બધા કેમ નાખ્યા?
નહીં તને નાખ્યા મોજ કર
નથી આવ્યા હોય ગયો આમાં.
ભાઈ આપો હવે તને નાખું. કેટલા
ત્રણ હજાર
કેતો તો ઓગણત્રીસો થઈને એટલે દીધા કે
ઓગણત્રીસો થતા હતા, પણ આપણે ત્રણ હજાર લીધા છે, કારણ કે સો સો રૂપિયા છે ને ખબર છે અહીં આવવાના.
દિખા દિખા અબીએ
દેખ લો દેખ લો ગાઈસ, આ ગયે હે પૈસે. અબ ચલો દીવ. હાલો આપણું કામ થઈ ગયું ને કેવરુભાઈ નું કામ થઈ ગયું. હવે કેવરુભાઈ ને તગડી મૂકી. હાલો આવજો, બીજી વાર દેખાતા નહીં આ બાજુ. રિસ્પેક્ટ, એટલે હા રિસ્પેક્ટ. બીજી વાર તમે પ્રેમથી અહીંયા નો દેખાતા હવે.
Two thousand years later.
જોજો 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 તમે યાર મોરે મોરે દઈને. તો મિત્રો બીજો દી થઈ ગયો છે ને કાલે તો કેવુરભાઈ વીઆઈ ગયા અને આજે પાછા આપણે ફોર વ્હીલમાં આવી ગયા છે વનરાજ ભાઈની, કારણ કે ઇન્સ્ટન્ટ પ્લાન બની ગયો છે આપણે મહાશિવરાત્રીનો. આજે ઓલું શું કહેવાય, સકરિયા સકરિયા બાફવાના હે આજે. આમ બધા મિત્રો ભેગા થઈને સકરિયા બાફશે ને પછી પીછું ભાંગ ભાંગ કહેવાય ને, શું કહેવાય, ભાંગ ભાંગ લવર.
ભાંગ ભાંગ.
હા મિત્રો તમને દેખાડ દઉં સકરિયા. સકરિયા એટલે ઘણા ઘણા ખબર નહીં પડે. આપણે લીધા છે કેટલા, આઠ કિલો સકરિયા લીધા છે. જો આને સકરિયા કહેવાય. અને આપણે જ્યાં ભૂખડા માણસ અહીંયા પહોંચશું ને કેટલી વાર લાગી જશે, તો આપણે એક ને પાંચસો ગ્રામ ધરાકે લઈ લીધી હાર વાર.
એમ નહીં પણ તમે એમ કીધું કે સકરિયા ખબર નહીં પડે, સકરિયા ને સકરિયા જ ન કહેવાય. એટલે
ના ના સિટીમાં બીજો કહેવાય તો હાલો તો ખાવ ધરાક.
લાવો લાવો તરત.
લ્યો મિત્ર. અરે એને કઈક ઇંગ્લિશમાં બીજું કહેવાતું હોય એટલે આમાં હું બાર ગામે બોલી બદલે એટલે આપણને કઈ ખબર ન હોય. એટલે તમારી બાજુ શું કહેવાતું મને શું ખબર, શું કહેવાય તમારી બાજુ કોમેન્ટ કરી દીજો. ગાઈસ આપણે પગીએ આપણે મામાની વાડીએ, જ્યાં આપણે બાફાના સકરિયા ને દેખાડ દઉં. જો એટલે તું આયો લાગે મફતલાલ કા?
આ કોણ છે?
ગજબ બેઇજ્જતી.
તું છો મફતલાલ, અમારી વાડીએ પહોંચી ગયો છો.
લાલાને જ ન કહેવાય, મારા મામાનો છોકરો છે એટલે આપણે સ્પોન્સર છે વાડીના.
લાવો
એટલે અહીંયા નથી, આ હે પકડો ની.
લાવો લાવો હાલો ખાઓ મને
બીજું એટલે આમાં ખાલી ભાજી જ છે.
કદ્દુ બટેગા સબ મેં બટેગા.
માલ યહાં પે.
જોઈ લો, લાલ ચંદન આલ્યો છે છે જીવ લાલ ચંદન પ્યોર.
એટલે કામ મહેમાન.
હાલો, આ ઓલી ધરાક આપણે ખાઈ, ધરાક વિધી છે કે નહીં? લે પડી થઈ ગઈ?
પૂરી.
ના ના, પડી છે થોડીક.
મિત્રો મિત્રો
આ ગરીબોને આપી દો. આજે સક્કરિયા જો આપણે જે બાફા મૂકે તને સડી ગયા છે અને હવે આને થાતી વિધિ કરવાની છે. ઉના લાગે છે પણ આને આમથી આમ તે બેસી જા અહીંયા ભાઈ.
ઉના નો લાગે આમ કરી
આને હે ને પેલા બધા નોખા કાઢ લેવાના છે, પછી ફોલી નાખવાના, પછી બીજો ઘાણામાં કરવાનો છે.
બાકી માળો બનાવ્યો છે પ્રદીપે.
માળો બનાવ્યો છે, ચકલીનો માળો અસલ હોય એમ જેવો કોપી ટુ કોપી.
ચકલા કોઈ બાજ નો બને.
લાલા ટેટી ખાવા જવાનું આપણે ઓલી રી ખબડા ખબડક.
જવાનું જ છે, બધું ફાઇનલ જ છે.
Let's go boys, second round is start. ઓલું હું સકરિયાનો પ્રોગ્રામ છે ને એમાં નવી રીત આપણે કરવાની છે. આ જો સકરિયાને એને ફોલી નાખવાના છે અને એમાં કાજુ બદામ એવું બધું આમાં કરીને મિક્સ કરીને સુંદો કરીને આમાં દૂધ નાખી દેવાનું, પછી રબડું કરવાનું. આ પકડી રાખવાનું.
ડિયર મિત્ર અને મિત્રાણીઓ, આપણા પ્રદીપ વ્લોગના હાથ નવરા નથી એટલે એ બાયુનું કામ કરી રહ્યા છે.
ભાઈઓ તો તું લાયો
ઓલું લાવું, ઓલું લાવું.
આમાં જો દૂધ નાખ્યું છે, પછી આમાં ઓલું સકરિયા નાખ્યા છે અને એમાં જો આવું મિક્સિંગ મિક્સિંગનું કામ હાલે.
જેણી જેવું ઈ છે. લાવો લાવો. એટલે આ તો આ બધું રહી રે ને સંભાળે
તું બધું અંદર ત્યાં લેતો
પછી આમાં છે, તમે મિત્રો જોઈ શકો છો, આની અંદર આપણે કાજુ
અમને મજા આવી રાખશે.
સિંગ છે, સિંગ.
કાજુ હા બદામ છે, કાજુ છે. પછી અહીં દાઢો નથી એટલે અમે
રે તો મને કહો દે.
એવું લાગે
ને કોષ દ્વારા આને ઉપયોગ કર્યો. આમાં શું કર્યું હે? જાયફળ હે, એલચી હે.
એલચી એલચી.
વાહ ભાઈ વાહ, જેણી વાળા મિત્રો આવી ગયા છે. વાહ ભાઈ વાહ વાહ વાહ, ક્યાં સ્પીડ હે તેરી.
એટલે વાહ લાલા વાહ, સગાઈ મારી જોજે ઉપર લાવતો નહીં, નકર તો આ બધું ભરી નાખી.
વાહ વાહ વાહ.
હવે આવશે ખાંડ.
કે આમાં બે ત્રણ વસ્તુ તો આપણે ઓલરેડી નાખી દીધી છે.
ભાઈ ભાઈ જો તપેલું ભરીને ફ્રૂટ સલાડ આપણે આવી ગયો છે, સક્કરિયાનો ફ્રૂટ સલાડ સ્પેશિયલ સક્કરિયા સલાડ. અને આપણે વાટકો ભરીને લઈ લીધો છે. હજુ નક્કી નહીં આવે કેટલા વાટકા આપણે ખૂટવાડી જઈશું. નાનવા રહે પાઉંભાજી. તો કાંઈ કા ચાલુ કરી દેવી, કારણ કે હજુ એક જગ્યાએ ટેટી ખાવા જવાનું, થોડી જગ્યા રાખવાની આપણે. મિત્રો હવે ક્યાં હે ને ક્યાં જગ્યાએ પ્રોગ્રામમાં જવાય નહીં. અહીંયા ખાઈ લીધું હેતક નો ઠામડા અમારા પાસે ધોવરાવે છે.
હરખા થોય આમાં સોટું ન રહેવું જોઈએ.
જો
ઈ તારી પાસે પ્રેક્ટિસ કરાવે છે, કારણ કે તારા થોડાક દીમાં થોડાક દીમાં થોડાક વર્ષોમાં થોડાક જન્મ જન્મમાં એના લગ્ન થવાના છે ને, એટલે પ્રેક્ટિસ ચાલે છે અત્યારે.
આને નવરા હોય પાણી નાખી દેવી માથે. પ્રેક્ટિસ ચાલે છે. બધી બાઈઓ, અરે સોરી સોરી, બધી ભાઈઓ હે ને મસ્ત મજાના ઠામડા ધોઈ નાખ્યા ને બધા હે ને ઉપડ્યા ટેટી ખાવા. જો ગાડી બાડીઓ બધી આમ તમે જોવો યાર, આમ આ બધા એના રાતના રાજા હે. અમે હે ને એક મારા મામાની વાડી અહીંયા ટેટીમાં હોર બોલાવવાનો હે અડધી રાતે, તો બધા તૈયાર થઈ ગયા હે.
રાતે ટેટી ખાવા જવાનું છે મિત્રો.
આ સ્પેશિયલ તો આ વનરાજભાઈ હાટો જ આવ્યું છે એમ કેમ કે એમને ટેટી ખાવી છે અને એમના દોસ્ત હારે, બાકી ખાવી તો આપણે છે.
Thank you, thank you.
જાય તો જો જાણે કોક ને કંઈક આમ કેમ કાંઈ થઈ ગયું હોય ને બચાવવા જવાનું હોય એમ સડસડાટિયા જાય, ડમરી ઉડાડતા ધીમે. ત્રણ ગાડીઓ આગળ જાય છે અને હજુ બે ત્રણ ગાડીઓ અહીંયા હાલી આવે છે, કારણ કે યાર રાતના લગભગ અગિયાર વાગવા આવ્યા છે. યસ, મળી ગઈ છે આપણને કરધણીની સહાયતા એ.
બુહીમી
ઇસકો ભી મિલ ગઈ હે ટેટી લવર. જો બચ્યું તમે જો, આ બધી પરજા હે ને રાતે છૂટી છે વાડીમાં. કાંઈ વેલાની તો દઈ નાખવાના છે મને એવું લાગે. મને એવું લાગે લાલાને હવે ટેટી નહીં મળે. ત્યાં લાગવગ લાગવગથી ગોતી લાગે. આપણને જો એક મળી ગઈ છે, એટલે હવે હે ને આપણું તો થઈ ગયું, આપણે અહીં પાછા વળી જાય. જો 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 જો, આને હેને બીજા પાસે ટેટી લીધે વિડીયો બનાવે છે. અરે રે રે બાપા બાપા, તેના આમ ટેટી ગણો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ જેવી ટેટી તમને અહીં દેખાય છે. અને માણા એવા પચીસ ત્રીસ જેવા જ છે. ટેટા એટલા બધા ઊભા છે. તમે આમ ઘડીક ધ્યાન રાખજો, પંદર મિનિટમાં એને ઘડીક સાફ થઈ જવાનું છે. ખાલી સાલોતરા પડ્યા છે. જો અહીંયા ખાવાનું ચાલુ થઈ ગયું છે. હા ભાઈ, ખાવાનું ચાલુ થઈ ગયું છે, ઉપાડી લીધું. જો તમે આમ માન કેટલું આપણને મળે તમે જો.
લો લો એ પછી
એક હાથમાં બે બે શીરો પાકે, લાવો લાવો.
જોઈ લે, જોઈ લે, બી આમાં ના મારે અને તોય વાહ.
વાહ ગોટે હો.
એ બધું કોની કારીગરી ખબર છે ને ભાઈ? ઓરિજિનલ ખેડૂત. મિત્રો બધે બધા રે રે ખાઈ ખાઈને ક્યારના આડાવળા થઈ ગયા ને હજામય થઈ ગયા. જો આ બધાને, આ બધાને બધાને ઓલા નવા મેમ્બર આવી ગયા ને એમને લગભગ બે બે ત્રણ જોઈ લો ઢગલો કરી નાખ્યો. પણ આ મદનિયા જેવો કે ધરાતો નહીં, એ ટેટી મોળે. આ લગભગ રે દ
તને ટેટી હોય એટલે ટેટી માં ખબર નથી પડતી.
એટલે આ બધાએ તો ટેટીની દાજ દઈ નાખી, પણ આને તો ટેટી ઉપર દાજ ઉતારી, હજી એટલી ટેટી દાબી ગયો.
ટેટી જ
ટેટી કે છે હવે મને છોડ, હવે મને બક્ષ.
પાછા બે જાવ બધા.
તે લગભગ દસ દસ ટેટી ખાઈ ગયો.
હા,
કેટલી ટેટી ખાઈ દે છે એને?
કોઈને
આને આને પદ્યા.
બે દહ તો નહીં પણ નવ પાકી મેં ગણી.
હા, નવ બાકી. બધા કરતા વધુ લગભગ ડબલ, બધા કરતા ડબલ આને ખાઈ દે, તોય ધરાતો નથી.
એમાં આખું ફૂલડું નહીં, એક જ લઈશું.
જાવ જાવ, હવે કઈ તમે અહીંથી.